દીવ મા પ્રશાસન દ્વારા બાંધકામ બાબતે જનતાને મોટી રાહત. દીવમાં બાંધકામ બાબતે GDR જનરલ ડેવલપમેન્ટ રૂલ્સ 2024 પ્રમાણે બાંધકામ માટે મકાન માલિકને ખુલ્લી જગ્યા વધુ મૂકવી પડતી. હવે પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ દીવમાં એફએસઆઈ વધારીને 4.5 કરવામાં આવ્યો, જેનાથી જમીન માલિકો પોતાની પ્લોટની અંદર બાંધકામનો વધુમાં વધુ લાભ લઈ શકશે. આ ઉપરાંત જુદા જુદા સેક્ટરમાં પણ રાહત આપવામાં આવી છે, જેમાં હાઈરાઇઝ બિલ્ડિંગ બનાવવાની પણ મંજૂરી મળશે, જેથી બાંધકામ ક્ષેત્રે સંકળાયેલા લોકો આજીવિકા મેળવી શકશે. વધુમાં પીડીએ દ્વારા GDR 2024માં સંશોધનના કારણે નેશનલ હાઈવેમાં પ્રભાવિત થતા જમીન માલિકોને બાંધકામ અંગે મોટી રાહત મળશે. દીવમાં જે હોટેલોમાં ગેરકાયદેસર વધારાનું બાંધકામ કરેલ હોય તેને પણ GDR ફેરફારનો લાભ આપવાની શક્યતા છે.